નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર મહિન્દ્રા ટ્રેક્ટર, જે આપણા ભારતમાં સૌથી વધુ વેચાણ કરતી કંપની મહિન્દ્રા પાંચસો પિચોતેર di bhumiputr વિશે આજે આપણે ડીઝલ એવરેજનો વીડિયો બનાવવાના છે. આ ટ્રેક્ટરનો આપણે અલગ આની અગાઉ નવિયામાં પણ એક વીડિયો બનાવેલો છે, યુઓનો પણ આપણે ડીઝલ એવરેજનો આપણી ચેનલ ઉપર વીડિયો બનાવેલો છે. અને આજે આપણે સૌપ્રથમ બનાવવા જઈ રહ્યા છીએ થ્રેસરમાં કેટલી એવરેજ આપે છે અને થ્રેસરમાં પરફોર્મન્સ આ ટ્રેક્ટરનું કેવું છે અને થ્રેસર માટે આ ટ્રેક્ટર મહિન્દ્રાનું લેવું જોઈએ કે નહીં, એના વિશે આ વિડીયોની અંદર આપણે આગળ માહિતી આપશું. ડીઝલ કેટલું ખાય છે, ટ્રેક્ટરની પાછળ એકદમ મોટું અને હેવી જે સારામાં સારું ઓર લઈએ છે એવું આપણું નટરાજનું હરબમ મોડલ ટ્રેક્ટરની પાછળ જોડાયેલું છે. એની સાથે આજે આપણે ડીઝલ એવરેજ કાઢવાની છે. તો આજે આપણે આ ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ નટરાજનું હરબમ થ્રેસર લઈને અને બાજરાના પાકની અંદર. હવે બાજરાના પાકની અંદર પણ હું તમને ખાસ એક કહી દઉં કે આપણે બાજરો એવી રીતે કાઢીએ છીએ, ચાર એમએમની કટર જારી, એટલે કે કટર જારી જે હોય કટિંગ કરીને નીચે નાખવાનું હોય એમાં ચાર એમએમની જ વચ્ચે જગ્યા છે, એકદમ સાંકડી જારી, એટલે ટ્રેક્ટર ફૂલ દાબથી હાલે. અને આ જારીમાં હાંકવાથી જ બાજરામાં સારું થ્રેસરનું પરફોર્મન્સ રહે છે, બાજરામાં દોડી નથી આવતી અને બાજરો એકદમ કાંધું નથી કાઢતો અને બાજરો જરા પણ ભૂંગળામાં પણ ના ઉપાડે. હવે ઘણા બધા મિત્રો પછી આપણે આ કટર જારીનું ચોખવટ કરવાનું કારણે આપણે તો ડીઝલ એવરેજનો વીડિયો છે, પણ કટર જારી સાંકડી હોય એટલે ટ્રેક્ટરને થોડોક દાબ પડે, પણ દાબ પડે તો જ સારું રિઝલ્ટ આપે. ઘણા મિત્રો મોટી કટર જારીમાં કાઢતા હોય તો એને દાબ ના પડે. આપણે આને ગયા ગઈ સિઝનમાં, શિયાળુ સિઝનમાં જીરામાં ચલાવેલું હતું અને પાકી એવરેજ કાઢેલી હતી. રનિંગ આવતા જાતા ખેડૂતના ખરામાં ચાલતા અને આવક જાવક બંને થઈ અને અઢી લીટરની સરેરાશ એવરેજ આપણે એક કલાકે ડીઝલ પીધેલો હતું, બહુ સારી એવરેજ મળેલી હતી. એટલે હવે આજે જોશું કે બાજરામાં કેટલી એવરેજ આપે છે, તો જોડાયેલા રહેજો. પહેલા આને આપણે ટાંકી ફૂલ કરી દઈએ, બરાબર છે? આપણે એકદમ હલાવીને ટાંકી ભરી દઈએ એટલે કદાચ એર બેર ટાંકીમાં કાંઈ. અને ખેડૂત મિત્રો, આપણે પેટ્રોલ પંપ અહીંયા બાજુમાં નથી એટલે વીસ લીટર ડીઝલ ભરાવી આવશું અને એ રીતે આપણે પાછો એનો માપ કરીશું. લઈ બોનટીથી હલાવી ફૂલ, બસ. જો આ રીતે ટાંકી ફૂલ થઈ ગઈ છે એકદમ. અને સત્તરસો ને ચોસઠ કલાક ટ્રેક્ટર હાલેલું છે.
ખેડૂત મિત્રો, આજે આપણે બાજરો લગભગ ચાર ખેડૂતનો કાઢવાનો અત્યારથી ઓર્ડર છે, એટલે ચાર ખેડૂતનો લગભગ નવ્વાણું ટકા કાઢવાનો થશે, કોઈને મજૂરનું કે આ તે કે સેટિંગ ના વિખાય તો. અને આજુબાજુમાં છે, ટૂંકમાં બે કિલોમીટરની અંદર ચારે ચાર ખેડૂતના ખરા આવી જાય છે, એવી રીતે આપણે શેડ્યુલ ગોઠવેલું છે. અને ભાઈ જે ટ્રેક્ટરના માલિક છે રણજીતભાઈ, એનું એવું કહેવાનું છે કે આજે બાજરામાં છે તો રેગ્યુલર જે ખાય એના કરતાં ડીઝલ વધારે ખાશે, કારણ કે આપણે ચાર એમએમની કટરજારીમાં ટ્રેક્ટર થોડુંક દાબમાં હાલે છે અને તલમાં ને એમાં અત્યારે બીજા પાકમાં રોજ હાંકવા જાય છે તો એમાં થોડુંક ઓછું ખાય છે, એનું એવું કહેવાનું છે. તો આપણે પણ આજે જોઈએ કે કેટલી ડીઝલ એવરેજ આપે છે. તો ખેડૂત મિત્રો, આપણે પેલું ખડું છે ત્યાં ટ્રેક્ટરને ચાલુ કરી દીધું છે અને જો કંઈક બાજરામાં આ રીતે થ્રેસરનું પરફોર્મન્સ છે અને ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે. અને આ બાજરો કંઈક દસ વીઘાનો બાજરાનું વાવેતર કરેલું છે સોળ ગુઠાના વીઘામાં. અને જો આ રીતે બાજરો કાઢે છે. આમાં આપણે પૂરો વીડિયો બતાવીશું તમને કે કઈ રીતે ટ્રેક્ટર હાલે છે. પછી બીજા ખડામાં આપણે ટૂંકું ટૂંકું બતાવતા જશું, જેથી વીડિયો લાંબો ના થાય. ટોટલ ચાર ખડા છે કાઢવાના. અને જો બાજરો આ રીતે કંઈ ક્લિયર નીકળે છે, એકદમ ચોખ્ખો અને મસ્ત. અને આ ખડાની અંદર આપણે થ્રેસર છ કલાક હાલેલું હતું, જેમાં પાંચેક વીઘાનો સારો સુકાયેલો હતો, જેમાં પાંચ વીઘા પાછળથી લણેલો હતો એ ઓછો સુકાયેલો હતો. અને હવે જોઈએ ટ્રેક્ટરનો દાબ કેવો પડે છે, કેવો રેસ રહે છે. તો જો કંઈક આ રીતે અગિયારસો પ્લસ આરપીએમ ઉપર ટ્રેક્ટર રાખેલું છે અને સારી રીતે પરફોર્મન્સ ટ્રેક્ટરનું થઈ રહ્યું છે. તો ચાલો હવે જઈએ આપણે બીજા ખડાએ. હવે ખેડૂત મિત્રો, આ છે ખડું, નાનું ખડું હતું, જેથી પિસ્તાલીસ મિનિટ અહીંયા ચાલેલું છે. તો ખેડૂત મિત્રો, આપણે પિસ્તાલીસ મિનિટ અગાઉના ખડામાં આપ્યું, એની બાજુમાં જ એકદમ એક જ છેડે આપણે ત્રીજું ખડું આજનું ચાલી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ છે આજનું ત્રીજું ખડું અને અહીંયા થ્રેસર આપણે લગભગ બે કલાકને દસ મિનિટ ચાલેલું છે. તો ખેડૂત મિત્રો, આ છે આજનું છેલ્લું ખરું અને નાઇટમાં ગોઠવેલું હતું. વચ્ચે બે કલાક માટે ટ્રેક્ટર અને રણજીતભાઈ ને બધા ઘરે હતા, જમવા ગયા હતા અને પછી માણસો પણ બદલી ગયા છે. જમીને આવ્યા પછી મોડી રાતે ચાલુ કરેલું છે. તો હવે અહીંયા આ ખરામાં થયું હતું ત્રણ કલાક અને વીસ મિનિટ. અને આગળ મળીએ હવે ખેડૂત મિત્રો કેટલું ડીઝલ ટ્રેક્ટરે લીધેલું છે. આ રીતે મળીને ટોટલ બાર કલાક અને પાંચ મિનિટ જેવું ટ્રેક્ટર થ્રેસરમાં ચાલેલું છે. જે ખરાઓમાં થ્રેસર ચાલુ થઈ ત્યારની કલાક છે. ટ્રેક્ટરને આવવા જવાનું રનિંગ ને એ બધું અલગથી થાય.
તો ખેડૂત મિત્રો, આજે આપણે બીજો દિવસ ઉગી ગયો છે અને થ્રેસર રાતે આવ્યું હતું લગભગ બાર વાગે, કારણ કે અલગ અલગ ચાર ખેડૂતનો આપણે બાજરો કાઢ્યો હતો એટલે વાર લાગે. અને કલાકની જો વાત કરીએ તો બાર કલાક અને પાંચ મિનિટ હાલેલું છે. આ આપણે ડીઝલ ભરાવી આવ્યા છે વીસ વીસ લીટરના ફિક્સ બે ડબલા. તો આગળ જોઈએ કેટલું ખાધું છે.
તો અત્યારે બીજા ડબલામાંથી આપણે નાખી રહ્યા છીએ, એક વીસ લીટર નાખી દીધું છે.
પછી આપણે જોવાનું છે કે આ વીસ લીટરમાંથી કેટલું ડીઝલ વધે છે. એ એકદમ ભરાઈ ગઈ છે ફૂલ કમ્પ્લીટ. આખો વિડીયો આપણે જે રીતે હલાવીને ભરી હતી એ જ રીતે પાછું. હમ તો જોઈ લેજો, એકદમ ટાંકી ફૂલ થઈ ગઈ છે, કમ્પ્લીટ હતી એ જ રીતે. હવે આપણે જોઈએ કે વીસ એક પૂરું કર્યું અને આ વીસ બીજું, એટલે કે ચાલીસ લીટરમાંથી કેટલું ડીઝલ વધેલું છે. થોડીક વાર લાગશે, આપણે માપિયા ભરી ભરીને નાખવાના છે એટલે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, પચાસ એમએલ અધૂરું છે, એટલે નવ લીટર જ આપણે કહી શકીએ. હમ તો ચાલીસ લીટરમાંથી નવ લીટર વધ્યું, એટલે કે એકત્રીસ લીટર ટ્રેક્ટર ડીઝલ ખાતર છે. હિસાબ કરીએ આપણે તો કલાકે કેટલું આવ્યું છે.
તો ખેડૂત મિત્રો, આજે ડીઝલ ખાધું છે બાર કલાક ને પાંચ મિનિટ જેવું થયું છે અને ટ્રેક્ટરે એકત્રીસ લીટર ડીઝલ ખાધું છે, એટલે બે લીટર અલા અઢી લીટર એટલે કે બે લીટર પાંચસો ને એંસી ગ્રામ એક કલાકે ડીઝલ ખાધું છે. આપણે જે કહેતા હતા કે ભાઈ જીરાની સિઝનમાં આપણે અઢી લીટરની એવરેજ આપી હતી, આવક જાવક બધી થઈને, એ જ રીતે બાજરામાં થોડોક દાબ પડે તો પણ એટલું જ ઓછું ડીઝલ ખાધું છે, જે ટ્રેક્ટરની ખૂબ સારી એવરેજ કહેવાય. અને થ્રેસરની પણ અવડું મોટું હોવા છતાં ટ્રેક્ટરને ઓછો લોડ આપે છે નટરાજનું હરબમ, એ પણ ખૂબ સારી એવરેજ કહેવાય. તો આપણે આજે એવરેજ મળી છે બે લીટર પાંચસો ને એંસી એમએલ એક કલાકમાં ડીઝલ થ્રેસર ટ્રેક્ટરે ખાધેલ છે. અને આજ જો ટ્રેક્ટરને હજી આપણે ધાણામાં ચલાવીએ તો ધાણામાં કારણ કે ટ્રેક્ટરને દાબ ના પડે તો બે સવા બે લીટરમાં પણ ચાલે, આપણે ચલાવ્યું નથી, પણ આ પ્રમાણે એવરેજ સારી કહેવાય. ન્યૂ હોલેન્ડ કરતાં મહિન્દ્રા આપણા થ્રેસરોમાં એવરેજ સારી દે છે, સો એ સો ટકાની વાત છે. આગળના તમને જે ખરા બતાવ્યા એ જ રીતે બધા ખરા કાઢેલ છે, એના ટાઈમ પરફેક્ટ છે. આપણી વાડીથી બે કિલોમીટર છેટું જવાનું હતું અને ત્યાં બે દોઢથી બે કિલોમીટરની અંદર ચારે ચાર ખડા કાઢેલા હતા. તો વિડીયોને શેર કરજો બીજો મિત્રો સાથે, જેથી એને ખબર પડે કે ભાઈ થ્રેસર માટે મહિન્દ્રા ટ્રેક્ટર છે એ કેવું આવે છે, કેવી એવરેજ આપે છે અને નટરાજનું હરબમ છે એ ટ્રેક્ટર માટે કેવો લોડ આપે છે અને કેવી એવરેજ આપે છે અને ડીઝલ કેવું ખાય છે. તો આ રીતે હતો આજનો વીડિયો. બીજા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે.